અહીંયા આવજે.
શું કામ છે? કામે નહીં કરવા દેતા, બોલો.
આ ભીંડાનું શાક ક્યારે બનાવ્યું તું તે?
બે ત્રણ દિવસ પહેલા બનાવ્યું,
આ તો બે ત્રણ દાડાથી ફ્રીજમાં શું કરે છે શાક?
વધ્યું હતું ને એટલે મેં ફ્રીજમાં મૂક્યું, ખાવા થાય.
આ તો ખાવા થાય તો ખાઈ જવું તું, અને ના ખાવું તો કોક ના હાલ દેવું તું.
આટલા બધા ઊંચા અવાજથી વાત ના કરો. ત્રણ દિવસથી પડી રહ્યું કે ત્રીસ દિવસથી પડી રહ્યું, તમારે શું? તમારા કઈ પંચાયત નહીં કરવાની.
પાછી કે શાક નહીં, હેડો શાક લેવા, શાક નહીં. આ દૂધો હુકાઈ ગયો, લાકડી જેવો થઈ ગયો. દૂધીનું શાક ના બનાવાય?
દસ દિવસથી હું એમ કહેતી હતી કે દૂધી બનાવી દઉં, બનાવી દઉં, તમે એમ કીધું કે મને દૂધી નહીં ભાવતી એટલે બગડી આ.
આ તો મને ના ભાવે એવું કેમ લઈને આવીશું? અને આ લીંબુ જો હુકાઈ જો, આ કડક લકોટીઓ જેવા થઈ ગયા, છૂટા મારે હોય તો કોકની આંખ કાણી થઈ જાય.
લાવો તમને જ મારું તમારી જ કાણી આંખો કરી દઉં એટલે તમે જોતા તો બંધ થાવ.
વાત કરે છે, ભરાય એટલું બસ ફ્રીજમાં ભરભર જ કરે છે. કબાટ છે જો અંદર કાજુ બદામ મૂક્યા છે.
આ તો ફ્રીજ લાયા છીએ, શેના માટે લાયા છીએ? અને કાજુ બદામ બગડી ના જાય ને એટલે અંદર મૂકું છું હું.
આ તો કરિયાણા વાળા કાજુ બદામ ફ્રીજમાં મૂકે.
એમને શું પડ્યું હોય કાજુ બદામની? આપણે તો મોઘા લાયા છીએ, મૂકવા પડે.
શું લસણ જેવી વાતો કરું છું. અને લસણ ઉપરથી યાદ આવ્યું, આ લસણ એ ફ્રીજમાં મૂક્યું. લસણ ફ્રીજમાં મુકાય?
આ તો લસણ ફોલીને મૂકું છું એટલે બગડી ના જાય.
એટલે લસણ લારીઓ વાળા ફ્રીજમાં મૂકીને નીકળે છે વેચવા માટે. કેવી વાતો કરું છું. ફ્રીજ શેના માટે હોય?
ફ્રીજ લાયા છીએ તો આપણે બધું મૂકવા માટે જ અંદર લાયા છીએ.
આ તો બધું મૂકી દે કાલથી, કપડાં મૂક, બૂટે મૂક, બધું મય મૂકવા માંડે એટલે ઠંડક રહે.
હા, જે મુકાતું હોય ને એ મુકાય, અને વધારે પડતું માર જોડે નહીં બોલો, બરાબર? માર શું મૂકું ને મને ખબર છે.
કબાટ જ કરી નાખવાના. લાવ
અને તમારે છે ને ફ્રીજના કાલથી અડવાનું નહીં. તમારે જે જોતું હોય ને મને કહેવાનું, હું તાળું મારી દઉં છું. ખસો આમ સાઈડમાં.
મુકાય બધું મૂક મૂક કરે છે વાસણ.